નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પેટલાદ ગામમાં દંતાલી રોડ ઉપર રબર સ્ટેમ્પ અને લેટર હેડથી લોન અપાવવાના બહાને છેતરપિંડી કરતા ભેજાબાજને પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પેટલાદના દંતાલી રોડ ઉપર આવેલી સચ્ચિદાનંદ સોસાયટીમાં ભાડુઆત તરીકે રહેતો ઋષિલ પટેલ પોતાના ઘરે રબર સ્ટેમ્પ બનાવવાનું મશીન રાખી કોઈપણ અધિકૃત પ્રમાણિત પરવાનગી વગર ગેરકાયદેસર રીતે રબર સ્ટેમ્પ બનાવતો હતો. ઋષિલ પટેલ રબર સ્ટેમ્પનો ગેરકાયદેસર ઉપયોગ કરતો હોવાની બાતમી પેટલાદ ટાઉન પોલીસને મળી હતી, જે બાતમીના આધારે પોલીસે મકાનમાં દરોડો પાડ્યો હતો અને મકાનમાં હાજર ઋષિલ પટેલની અટકાયત કરી હતી. જે બાદ પોલીસે મકાનની તલાશી લેતા રૂમમાં મૂકેલ ટેબલ પરથી એક લેપટોપ, પ્રિન્ટર તેમજ રબર સ્ટેમ્પ બનાવવાનું પોલિમર સ્ટેમ્પ યુનિટ મશીન મળી આવ્યું હતું. તેમજ ટેબલના ડ્રોઅરોમાંથી અલગ અલગ ગ્રામ પંચાયત અને તલાટી કમ મંત્રીઓના રબર સ્ટેમ્પ તથા રબર સ્ટેમ્પ બનાવવાની સામગ્રી મળી આવી હતી. ઋષિલ પટેલ બનાવટી સ્ટેમ્પનો ઉપયોગ લોન મેળવવા માટે કાયદેસર સક્ષમ ન હોય તેવા ગ્રામ્ય વિસ્તારના ગ્રાહકોને અલગ અલગ બેંકોમાંથી લોન મંજૂર કરાવવા માટે કામ કરતો હોવાનું બહાર આવ્યું છે. પોલીસે એક laptop, printer, rubber stamp machine, એક મોબાઈલ ફોન મળીને કુલ ઓગણત્રીસ હજાર એકસો એંસીનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ઋષિલ પટેલની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પેટલાદ ટાઉનમાં સ્વામી સચ્ચિદાનંદ સોસાયટીમાં એક ઋષિલ કુમાર મહેન્દ્રભાઈ પટેલ નામનો વ્યક્તિ છેલ્લા થોડાક સમયથી ગ્રામ પંચાયતોના રબર સ્ટેમ્પ બનાવી અને સીમ વિસ્તારમાં રહેતા ખેડૂતોને નાની નાની ફાઇનાન્સ કંપનીમાંથી લોન અપાવવાનું કામ કરે છે તેવી હકીકત પેટલાદ ટાઉનના અધિકારીઓને હતી. આ ડિસ્ટાફની મદદથી આ વ્યક્તિને શોધી અને હકીકતને સમર્થન મળેલું, જેથી સરકાર તરફે પેટલાદ ટાઉન દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ઋષિલ પટેલે છેલ્લા છ માસથી આ પ્રવૃત્તિ ચાલુ કરેલ છે. જે ખેડૂતો સીમ વિસ્તારમાં રહેતા હોય તેમને સીમ વિસ્તારના કારણે ફાઇનાન્સ કંપનીમાંથી ધિરાણ મળતું નથી, જેથી આ વ્યક્તિ પંચાયતના લેટરપેડ બનાવી અને આકારણી પત્રક નંબર ચાર અને અન્ય એક ફોર્મમાં ખોટી જગ્યા બતાવી અને સીમ તળની બદલે ગામતળ બતાવે, જેથી આવા ખેડૂતોને લોન મળે. એટલે આ પ્રવૃત્તિ છેલ્લા છ મહિનાથી કરે છે એવું જણાયેલ છે. તેની પાસેથી સિક્કા પણ પોતે ઘેર જ બનાવતો હતો. સ્ટેમ્પ બનાવવાનું મશીનો, તેના માટેનું પ્લાસ્ટિકનું લિક્વિડ, કોરા ટ્રાન્સપરન્ટ પેપર્સ, લેસર જેટ પ્રિન્ટર છે, લેપટોપ છે વગેરે મળી આવ્યું છે. હાલમાં આરોપીના રિમાન્ડ મેળવી અને કેટલા ખેડૂતોને લોન આપેલી છે, કઈ કઈ ફાઇનાન્સ કંપનીમાંથી આપી છે, એ દિશામાં પોલીસ ઇન્સ્પેક્ટર પેટલાદ ટાઉન તરફથી તપાસ થઈ રહી છે.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.